વડીલોને પૂછો, તાદર્શ રમેશ મહેતા તમારે જોવા હોય સાક્ષાત, તો એનો પણ ડાયલોગ હું અહીંથી રજૂ કરી દઉં સાહેબ. ગોવિંદ પટેલ રજૂ કરે છે ગુજરાતી રંગીન ચિત્રપટ મેરુ માલણ, નરેશ કનોડિયા, જયશ્રી ટી સ્નેહલતા અને હાસ્ય કલાકાર રમેશ મહેતા. અરે ભાઈ, માથે ટોપી ચડાવી લઉં, તમ તમારે તાળીઓ પાડો અને હે તાળીઓ તમ તમારા બાપની છે એમ સમજીને પાડજો તમ તમારે. આ બોલો એકવાર. જો રમેશ મહેતા ઓરિજિનલ ગેટઅપ. હવે બોલો એકવાર. ઓ હો હો હો. હવે રમેશ મહેતા ભોળાનાથના મંદિરે બેઠા હોય જોજો, અને ગોમની સોડી તો નદી હોય, તલાવ હોય, એટલે બધી ગોમની સોડી કોઈ પૂજા કરવા આવે થાળી લઈને, કોઈ લુગડા ધોવા આવે, કોઈ બકાલું લેવા આવે, એટલે રમેશ મહેતા એને જોઈને ચેવો ડાયલોગ બોલે જોજો, એક્સપ્રેશન જોજો, મારું મોઢું જોજો. ગુજરાતી ફિલ્મ મેરુ માલણ, રમેશ મહેતા. ઝોઝરના અવાજ આવે, સોડી આવે એટલે જોજો ચેવો અવાજ રમેશ મહેતા. ઓહો હો, અરે વાગ્યા વાગ્યા, અરે ઝીણા ઝીણા ઝાંઝરો વાગ્યા. તે કહું છું, અરે કિયા ગામના ગોરી રાજનગર. ઓહો હો, બાકી રાજનગર કેતા કેતા તો તૈણ તૈણ કટકા થઈ ગયા. રાજ નોખું પડી ગયું, નગર નોખું પડી ગયું અને તમે નોખા પડી ગયા હો. હવે આ જેવો ડાયલોગ ને પિક્ચર ઉપડ્યું એટલે ગોવિંદ પટેલે તરત બીજું પિક્ચર મૂકી દીધું, સાજણ તારા સંભારણા. અને એમાં રમેશ મહેતાનો ડાયલોગ બદલાઈ ગયો, સિચ્યુએશન બદલાઈ ગયું. જોજો, રમેશ મહેતા ઘોડા ઉપર બેઠા છે, ક્યારેક ક્યારેક ગધેડા ઉપર બેહે. હા, પ્રેમમાં પડે પછી ગધેડા ઉપર બેહવાનો જ વાળો આવે. હા, અને જોજો હો, હા ધવલભાઈ, આ કાર્યક્રમના આ અમારા ઓર્ગેનાઇઝર ભાઈ, અમારા પલ ઓર્કેસ્ટ્રા ભાઈ ધવલભાઈ પટેલ માટે એકવાર જોરદાર તાળીનો ગડગડાટ થઈ જાય. કોઈ પણ જાતના કાર્યક્રમો પછી એમ કહેવાય છે કે લોક સંગીતનો કાર્યક્રમ ડાયરો હોય તો ભલે, સંતવાણીનો કાર્યક્રમ હોય તો ભલે, લગ્ન ગીત હોય તો ભલે, અને ઓર્કેસ્ટ્રા હોય તો ભલે. ધવલભાઈ, આ બાજુ જરાક આગળ આવો એટલે અમને ખબર પડે. હે હા, તો એના માટે એકવાર જોરદાર સાહેબ તાળીનો ગડગડાટ થઈ જાય. હવે આ ગુજરાતી પિક્ચર મેરુ માલણ આવું સરસ ચાલ્યું એટલે તરત જ એમ કહેવાય છે કે ગુજરાતી પિક્ચર સાજણ તારા સંભાળામાં રમેશ મહેતા ઘોડા ઉપર બેઠા છે જોજો, અને ગોમની છોડીઓ નીકળો અને ચેવો ડાયલોગ થાય છે સાંભળજો. તમને ગમે તો તાલી પાડો તો એકવાર જોરદાર. અરે વાહ વાહ, જોજો હો, રમેશ મહેતા બેઠા છે ને કેવો ડાયલોગ આવે છે. છોકરીઓ આવે એટલે ઓહો મુકા ભાઈ આવી, આવી. લાય પૂછું. ઓ હો હો, ઈ ઓછો કરજો. આ તે કહું છું, અરે કેટલા વર્ષના ગોરી? 16 વર્ષના. ઓહો હો, તો તો નાના નાના ગોરી. ઓહો હો હો, ઓહો, આખો ગોદડીનો ડામચિયો આવ્યો. લાય પૂછું. ઓહો હો, તે કહું છું, અરે કેટલા વર્ષના ગોરી? 16 વર્ષના. તો તો નાના નાના ગોરી. હવે જે મળે બધી નાની નાની જ મળે, ચોય મેળ પડે? જોરથી તો બોલો, ચોય મેળ પડે? ઓ, આટલા બધાનો મેળ નહીં પડે, ચોય મેળ પડે નહીં. એટલે પછી રમેશ મહેતા હારી થાકી અને ભોળાનાથના મંદિરે જાશે અને ભોળાનાથને જેવો ડાયલોગ બોલે છે સાંભળજો સાહેબ, હું તમને બધાને ગમશે જોજો. રમેશ મહેતા વાંઢા વિલાસ પોતાનું દુઃખ રજૂ કરે છે ભોળાનાથને, જોજો. હા, ક્લોઝઅપ લેજો થોડો. જય શિવ શંકર ભગવાન ભોળાનાથ. જોજો રમેશ મહેતા શું કહે છે ભોળાનાથને, અરે આમ બાઈએ બાઈએ મને ઉંમર પૂછતો જોઈને અરે તારું કાળજું કપાઈ નથી જાતું? અરે બધી જ હોળ હોળની જ મળે છે, અરે એકાદી તો હોળ ઉપરની દઈ દે. અને તારે ખજાને તો 18 વર્ષ ઉપરની કેટલીય બાયું હઈને પડી પડી પડીને હાંફતી હશે ભોળાનાથ, એકાદી દઈ દે, એકાદી દઈ દે. આમ કરીને જેવું પાછળ જોવે છે ને તો એક બઈ ઊભી હોય છે, આમ ઘૂમતો તો અહીં જોજો, આમ આમ કરીને હો, આમ તાણી ઘૂમતો. એટલે રમેશ મહેતા એને જોઈને, ઓહો હો, વાહ ભોળાનાથ વાહ, તે તો માંગ્યા ભેગી દઈ દીધી. આ લાય પૂછું. હવે રમેશ મહેતા ઓલી બઈને પૂછે છે, મારી સામે ધ્યાન આપજો. રમેશ મહેતા ઓલી બઈને કે, ઓહો હો, એ કહું છું, હા, આ કેટલા વર્ષના ગોરી? હવે ઓલી બઈ, 60 ને માથે, 60 ને મોથે એક. ઓહો હો, આ તો આંકડો ઊંધો થઈ ગયો. એકને ઠેકાણે 6 થઈ ગયા અને 6 ને ઠેકાણે 1 થઈ ગયો. અરે હોળના 61 થઈ ગયા. હમ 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 તો તો તમે મોટા મોટા ગોરી. અને બોલી નાખો મારી હારે એકવાર જોરદાર. પણ કુંજન અને કાનો એકબીજાના પ્રેમના બંધનમાં બંધાયેલા હતા. ગામને મુખીના સંબંધ મંજૂર ન હતો અને છેવટે ત્રાસની પરાકાષ્ઠા સર્જાઈ. અને કેવા કેવા ગીતો મિત્રો અહીંથી રજૂ થયા છે સાંભળજો સાહેબ. આ નાસ્તાનો હમણાં જરાક શાંતિ રાખજો, નાસ્તો છે ને, હા થોડીક વાર પછી આપજો, હમણાં અમારું ધ્યાન પાછું. અને બીજી એક વિનંતી, હા કહ્યું શાંતિથી, પણ આટલા બધા સ્વયંસેવક મિત્રો.